નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આપણે ગત અપડેટની અંદર જે રીતે માહિતી આપી હતી તે મુજબ રાજ્યની અંદર મોટાભાગના વરસાદની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેમાં પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, સાથે સાથે ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે આપણે એ અપડેટની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રની અંદર સામાન્ય વરસાદની શક્યતા દર્શાવી હતી. તો પશ્ચિમ સૌરાષ્ટ્ર અને ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોની અંદર હળવા ભારે ઝાપટા તો કોઈ કોઈ વિસ્તારની અંદર મધ્યમ વરસાદ જોવા મળ્યો. આ સિવાય કોઈ મોટો વરસાદ જોવા મળ્યો નથી. હવે ખેડૂત મિત્રો, છેલ્લા એકાદ અઠવાડિયાથી મોટાભાગના સૌરાષ્ટ્રની અંદર, તેમાં પણ ખાસ કરીને જે પશ્ચિમ સૌરાષ્ટ્ર તેની અંદર કોઈ મોટી વરસાદી એક્ટિવિટી જોવા મળી નથી અને મોટાભાગના સૌરાષ્ટ્રમાં વરાપ જેવો માહોલ હાલ જોવા મળી રહ્યો છે. તો હવે ખેડૂત મિત્રો, આગામી સમયની અંદર અંદર વરસાદી વાતાવરણ કેવું રહેવાનું છે તો એના વિશે વાત કરીએ તો આજરોજ તારીખ તેર સપ્ટેમ્બરના રોજ ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર સુરત છે, વલસાડ છે, નવસારી છે, ડાંગ છે, સાથે સાથે નર્મદા અને ભરૂચ જિલ્લાનો જે અમુક ભાગ છે તેની અંદર વરસાદી એક્ટિવિટીની અંદર વધારો થાય તેવું હાલ લાગી રહ્યું છે. આ સિવાયના દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લો, સાથે સાથે અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો તેમજ જુનાગઢ જિલ્લાનો જે દક્ષિણ બાજુનો જે ભાગ છે તેની અંદર પણ આજ રોજ તારીખ તેર સપ્ટેમ્બરના બપોર બાદથી વરસાદી એક્ટિવિટીમાં વધારો થાય તેવું લાગી રહ્યું છે. એક જે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર બનેલું હતું, હાલ તે સિસ્ટમ થોડી નબળી છે અને મહારાષ્ટ્ર સુધી આગળ વધે છે. તેને કારણે તારીખ તેરથી લઈ અને સોળ સપ્ટેમ્બર સુધી ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે તેની અંદર પણ ખાસ જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ છે, અમરેલી છે, ભાવનગર છે, આ જિલ્લાઓની અંદર વરસાદી એક્ટિવિટીમાં વધારો થાય. સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર સુરત, નવસારી, ડાંગ આ જિલ્લાઓ છે, સાથે સાથે નર્મદા અને ભરૂચ જિલ્લા છે, વડોદરા જિલ્લાનો અમુક ભાગ છે, તેની અંદર તારીખ તેરથી લઈ અને સોળ સુધી વરસાદી એક્ટિવિટીમાં વધારો થાય તેવું હાલ લાગી રહ્યું છે. જેની અંદર પણ ખાસ કરીને હળવા ભારે ઝાપટા તો કોઈ કોઈ જગ્યાએ મધ્યમ વરસાદ, સાથે સાથે ગાજવીજ સાથે આ વરસાદના રાઉન્ડની અંદર ગાજવીજનું પ્રમાણ પણ થોડું વધારે રહે તેવું હાલ લાગી રહ્યું છે. તો સીમિત વિસ્તારની અંદર એક કે બે ઇંચ તો અમુક વિસ્તારની અંદર ત્રણ ઇંચ જેવો પણ વરસાદ આ સમયગાળા દરમિયાન નોંધાઈ શકે. ખેડૂત મિત્રો, ત્યારબાદ એક આગોતરું એંધાણ આપીએ તો હાલના ફોરકાસ્ટ મોડલ મુજબ તારીખ વીસથી લઈ અને પચીસ સુધી એક ફરી વખત એક વરસાદી રાઉન્ડ છે તે સૌરાષ્ટ્રના જે મોટાભાગના વિસ્તારની અંદર અસર કરતા રહે તેવું હાલ લાગી રહ્યું છે. એટલે આપ આપના ખેતી કાર્યો તેને ધ્યાને લઈ અને કરજો. સાથે સાથે ખેડૂત મિત્રો, એ કહેવાનું કે અત્યારનો જે વરસાદ છે તારીખ તેરથી લઈ અને સોળ, એ કોઈ સાર્વત્રિક વરસાદ નથી. એક ગામમાં હોય અને બીજા ગામમાં ન પણ હોય, એક સીમની અંદર હોય અને બીજા સીમની અંદર ન પણ હોય. એટલે આવા સમયે જો આપણા ખેતી પાકોને પિયતની જરૂર હોય તો સમયસર પિયત આપી દેવું. અને આ વરસાદનો રાઉન્ડ છે એ ત્રણ દિવસનો જે વરસાદી રાઉન્ડ છે તે લોટરી મુજબનો રાઉન્ડ સમજવો, એટલે કે જેના નસીબમાં હશે તેના ભાગમાં વરસાદ આવશે. એમાં પણ ખાસ જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, ભાવનગર, અમરેલી જિલ્લો, ટૂંકમાં દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર આ ત્રણ દિવસની અંદર સામાન્યથી લઈ અને મધ્યમ તો એકલ દોકલ જગ્યાએ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે આ સમયગાળા દરમિયાન ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળી શકે. ત્યારબાદ આપણે જે આગોતરું એંધાણ આપેલું છે તારીખ વીસથી લઈ અને તારીખ પચીસ સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર ફરી એક વખત સારો એવો વરસાદી રાઉન્ડ આવે તેવી હાલની શક્યતા લાગી રહી છે. સાથે સાથે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ ચોમાસું વિદાયની, તો હવે ટૂંક સમયની અંદર રાજસ્થાનના જે ઉપરી ભાગો છે ત્યાંથી ચોમાસું વિદાય લેવાની શરૂઆત થઈ જશે. પરંતુ હજુ પણ આપણે ગુજરાત માટે ખાસ કરીને એમાં પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માટે તારીખ પચીસ સપ્ટેમ્બર સુધી વરસાદી વાતાવરણ હાલના ફોરકાસ્ટ મોડલો દર્શાવી રહ્યા છે. ત્યારબાદ પણ આપણે જેમ જેમ દિવસો પસાર થશે અને સ્થિતિ સ્પષ્ટ થશે તેમ અલગથી અપડેટ આપવામાં આવશે. હવામાન અને વરસાદને લગતી માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.